આ મારા હારું તો કંટાળી ગયો ભેંસો ને ઘરની બધોય. નહીં ઘરનું કામ થતું, નહીં ભેંસોનું કામ થતું. એક બાજુ ચારવા જાઉં, એક બાજુ ઘરનું કરું કે એક બાજુ ખેતીનું કરું. હારો ચોક મોણો હોજો તો ભેંસોનું જ કરે તોય થોડુંક મારે પેલે પડે. ને ચોક મોણો હોજાવ તે વગર મેળ પડશે નહીં. આ તો જવું જ પડશે, કંટાળ્યો હું તો.
એવી લીલી રે વાડી ને લીલા ઓબલા, મય બોલે છે મધરા મીઠા મોર રે. માનવ્યું તમે એકવાર મલકમાં મારા આવજો, હે તમે એકવાર મલકમાં મારા આવજો. એવી લીલી રે વાડી ને લીલા ઓબલા, એવી લીલી રે.
ઘણો અબલા કરવા મળ્યા, ઘણો અબલા કરવા મળ્યા.
હા Vishnubhai, આ ગામના ગાયો ભેંસો ચારો હું.
અમની ભેંસો ચાલો બધી તો સારું.
વાહ,
મારે કઈ ભેંસો બરાબર આમાં હું પોકી વળતો નહીં, પણ ખેતીનું કરવાનું, ભેંસોનું કરવાનું બરાબર.
હા હા બરોબર. હા
એટલે તું ચારવા લઈ જાઉં તો સારું હોય.
હા હા,
બોલ કેટલા પૈસા લો આમ?
2000 રૂપિયા. હા, મહિને 2000.
મહિને 2000 રૂપિયા બરાબર. અને ભેંસ તો નાહેજી પેલે થયું તો જવાબદારી કોની?
હા, એ જવાબદારી મારી.
બરાબર ને?
હા, ફાઇનલ.
ફાઇનલ ને? હા તો કાલે જ છોડી જશે કે ચાલે છોડી જશે? બોલે મને એવું એમ ને?
તમે જ્યારથી કહો ત્યારથી. હા,
હા તો એક કામ કર, હવે તું લઈ જ જા ભેંસો બરાબર.
લઈ જાઉં ખરો, પણ મારતું તો નહીં ને?
ના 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 મારે તો બધું મોણું હોય.
હા હા હા, રહ્યું તો નહીં, રહ્યું જ નહીં.
શું કીધું? હો ને, ફાઇનલ ને? ના ના કશું ને, તું તારે ને કાલે છોડી જા અને તારા મહિને તને જે હાલ દે, જે દોણા પાણી જે હાલવાનું હાલ દે બરાબર.
હા, સારું
કમ્પ્લીટ ટાઈમે ચરાવીને અને ઘેર મૂકી દેજે.
સારું.
શું કીધું? આમ ઘેર હોય કે ના હોવ પણ તું સીધે બચ દેજે હો ને, ભૂલ ના થાય હો ને.
હા હા, હાર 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 હાર.
હા હવે પડી ગઈ હજુ પેલો કેવું આમ ભેંસો છોડવા આવું હજુ દેખાયો નહીં. હારો રહ્યો છે એટલે આવો નહીં આવો શું જૂઠું બોલતો છું?
અલ્યા Vishnubhai, હા, કયા ડબ્બો ચારવાનો હો?
અરે હા આવો જો વપરો મારી હોય એક આવી જો બરાબર.
હા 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 હા, હોવા હા હોવા, હાર હા હા,
એક પે લીધો હે, એક તો બરાબર અને એક તો કઈ થઈ ગઈ ને. શું કીધું? કઈ છોડી જાવ તમે તમારે બરાબર. પછી ચારીને તમને હોજે મૂકી જજો બરાબર.
મૂકી દેજો. હાર હારું હાર હાર હાર.
પાછી ભેંસો બેસો મારતી નહીં પણ હું શું કીધું? મોણુડી
હા, ગોથું તો નહીં મારતી ને?
ગોઠું મારે તો એક પલટી મારી જશો કઈ ઊભું થઈ જાવ અહીંયા શું વળી?
હા, અલ્યા મારે તો પાઠું માર બસ પાંચ.
એ તો હું પાઠું પાઈ જાય, કશો વાંધો નહીં.
હા,
મારું પીધે 30નો થયો 50નો અને પૈસા 40 રૂપિયા રહ્યા માગે. હવે હું અત્યારે ઘેર જઈને ડોસી માગશે, આવું લાયા, પેલું લાયા, સહી લાવવાના એમ કોણ કહો, એમ કોણ કહો, સહી લાવવાના હતા. હે હવેના પૈસા આ રોજનો મારે જોઈએ જોઈએ તે જોઈએ, પચાનો તો જોઈએ ને. અને ડોસી કે શાક નહીં લાયા, દહીંનું લાયા, શાક લાયા, ચોહી લાવવાનું શાકના ફાક.
મારે આ બધા વૈતરો કરવાનો બંધ કરી દેવો પછી. હવે બીજો કંઈક ધંધો જ કરવો પડશે. બે નંબર ધંધો કરે ને તો જ મેળ મારો પડશે, બાકી પડશે નહીં. લોકોનો વૈતરો કરીને લેવાનો હોય 500 અને હાલ મારા બેટા 150. આવા બીજા કાલે જજો એવું કે કાલે જજો પૈસા. ના, હવે મારા કોકનું વૈત કરવું પડશે. હા, પેલા ગામમાં હોવા ડોબા લેનારો પેલો ખરા આ તો છે પેલો ભાઈ હે ને, એ પાડીઓ જોઈએ હે, આવું છે ને આ ગામમાં આજ કંઈક કાંડ કરવો પડશે. હા, ચોમાં સમજો તો ડોબા તાર તો હોય તો ડોબું હોય પાડું કોઈ કશી ખબર હોય નહીં. એવું જ બે કરવું પડે. બે નંબર કામ છે ને કઈ બીજો આપણા કર હે નહીં ઠેકાણો તો આપણે કરવાનું. આવું કંઈક કરે મેળ પડે તો મહિનાની શાંતિ. ડોશી જે માગે લઈ આવીશું. મન જવા દો સીધો તો સીધો તો પકી દો. ગાય ગા ધમ ધમાટીને ગા પતી જાય એ જાય ને કશું મેળવું જ નહીં. આ એ સર આ જ પાડ્યું, આ ડૂબો હોય એવું લાગે છે ખરો. હા, મને ખબર હે પેલો હે ને શેઠ, એમને ફોન કરવો પડશે તો જ મારે મેળ પડે, તો જ આપણો પૈસાનું મહિનાનું સેટિંગ થશે. નકર આ લોકોના વાયતરો કરી કરીને તો થાચ્યો. હવે આ ગરબે નંબર શોધવો પડશે બેઠો બેઠો, બીજું કશું કરવું નહીં. હા, ગલ્લાભાઈ ગલ્લાભાઈ આવ્યો. વાજી રિંગ વાજી હો ના વાજી મારી બેટી. હેલો,
હા બોલો ભરતભાઈ.
અરે ગલભાઈ જો હા તમે એમ કહો.
એટલે હું આ ખેતરમાં જ છું.
અરે આ મારું એક ડોબું વેચવાનું છે.
એક વેચવાનું એમ ચાલુ ખોર જ છું હેડો, ખોર જ છું ડૂબું.
હે ત્યાં પછી અમે તો ચરામાં ડોબા ચારતો હતો ને એ મારું ડોબું બાંધેલું ને હું અહીંયા જ છું, તમે અહીંયા જ આવી જાઓ.
હા
જો હોય તો જો હોય તો એ તમે 10 મિનિટમાં 15 મિનિટમાં આવી જાઓ, મારે પૈસાની જરૂર અર્જન્ટલી પડી હતા.
હા, લે હેડો, હું નીકળું અહીં, બરાબર? તમે અહીંયા રહેજો પણ હાજર, બરાબર?
હા ને, અરે હું અહીંને પહેરી જ રહ્યો હું, મસ્ત આમ પથારી કરીને હું જ રહ્યો હું માની લેવું તમારે, બરાબર?
હા હા, લે હેડો, હું આવી જાઉં હેડો.
અહીં ડોબા કણે જ છું. હા, તમે આવો, આવજો ખરાબર.
હા એ હારે એ આવ્યો, નીકળું નીકળું.
હો હા હા, નકર મારા હારું મારે લોચા પછી આવજો.
હા હા હા,
હા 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 હા.
100%.
ના ના, આવા ધંધા કરો ને તો જ આપણું મેળ પડે. બાકી ગમે તેલો વૈતરો કરો કે જી કરો કશો મેળ પડે નહીં. તુંય પૂરા રે ને હમો પડી જાય, નકર આ એક ને એક જ છું તુંય, નકર પછી તુંય ચાલે. જો પડવો તો પડ. તારે ભાઈ મારા ભાઈ પરોને પેલી ફેર પાડું લોકો વેચ્યું તું, તા મેળ પડ્યો તો મારો. હા હા, એટલે તમે આવી ગયા ને છે,
એટલે ડાયા ભાઈ યાર ફોન તો કરે કે 15-20 મિનિટ લાગશે.
એટલે સારું કહેવાય તમે આવી ગયા. કો તમે એટલે આવું જ મારું ડૂબું જો, આવું જ મારે હવે આવું વેચવાનું.
હા હા ભાઈ,
હા,
એટલે વેચવાનું, એટલે દૂધ બૂધ બધું સારી રીતે સારું હાલે ને?
અરે કમ્પ્લેટ દૂધ આવે હા, તમારે દોઈ જોવો દોજો.
ના, એટલે અહીં ચો દોવાની કયું લાયા પવાલી બવાલી આપણે?
હા તો તમારે શેડો મારી જોવે મારી જો, મેં દૂધ ને હરશે જ તે ના અમે ના મારે ને કલર જો અમે અડે તે પણ ભડક છે તમારે આવડું મોડું માથું જઈને ભડકે, પણ તમે આવું થશે એમ કહો છો પા.
એટલે મારતું બારતું જ નહીં ને? તો હું ચેક કરી લઉં. એવું બરાબર.
હા, મારા હાથ થઈ ગયો હતો.
ના એટલે સારું સારું હો, મારતું જ નહીં.
હે નહીં મારતું.
હા બા, હા જોજે જોજે.
હા, એ તમે આમ નાહી જજો, નકર.
તમારે આ તો મારે તો હાથેલી એકને એક પાડું લાગે.
તે પણ એક કામ કરો ને,
હા બોલો. મારે શું આ પગમ જીતો હતો એટલે બધું બેસી જવાય છે.
કેટલા માલવાનું?
હા, કેટલા હાલશો તમે?
એટલે ભાઈ માલ તમારો, તમારે બોલવાનું.
અલે ભાઈ, અમે થોડા તમારા જેવા ધંધા કરીએ, અમારે તો મજૂરી કરીને જીવવાનું છે.
એટલે હું વેપારી ખરો ને, નહીં એમ નહીં વેપારી, પણ માલ તમારો, તમારે બોલવાનું.
હા હા હા, માલ મારો પણ એમ કહું કેટલા આવશે એમ તો કહો મને.
મને તો
અત્યારે પૈસાની મારે જરૂર હોય એટલે શું કરે એમ કહું.
બધું જોઈ લેવું પડશે. આ ચમનું હન શું હોય.
હે અરે તમે આગળ મોડી પાછળ જેટલું જોવો એટલું જોઈ લો, આખું ફેરવી ફેરવીને જોવું જોઈ લો.
ના સારું, દૂધ બૂધ તો સારું લાગે હો.
હે અરે વાહ, મારી પાડી તો વરાખે હે લાગે તો વાત.
હોવે, દૂધ બૂધ સારું. હવે જો એક ઓની કિંમત તમને સાચી કહી દઉં, બરાબર?
હા બોલ દો.
2000 રૂપિયા તમને મળશે.
એટલે 2000માં તો અત્યારે તમારે શું એ કરવાનું એમ મને કહો. તો 2000માં અત્યારે શું આ એ થાય એમ કહો.
એટલે આ વેપારી બીજા વેપારીઓ બાકી મેલીને જાય અને ખાલી દેખાડો મેલીને જતા, મારે રોકડા હાલવાના.
એટલે રોકડા હાલવાના વાતમાં 2000 અત્યારે આવે શું? અત્યારે તો એનું બચ્યું ના 1.5 વર્ષનું આવતું નહીં. હા હા
જો વાત ખબર, એક તો પેલું ઓનામ ખોમી હ શેંગડાની, બરાબર?
હા બરાબર.
હા ચાલ ને ભાઈ, તું યાર બધું બોલ બોલ ના કરે, હું તને એક જ સાચી કિંમત આલ દઉં, છેલ્લા 5000,
હા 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 હેડો 5000 તો 5000 બરાબર.
બરાબર?
5000માં તો બહુ થઈ જાય મને 5000.
હા હા, ચાલો પૈસા કાલો, હું ફટાફટ છોડીને નીકળું, બરાબર?
હા હાર હાર, મારે ઘેર હોય ને કામ હોય ને, મારે તો પેલું ડોસી લોહી પીએ વસ્તુ મંગાવી બધી અને આપણે થોડોક મારીએ હમ.
એટલે આ તમારું પોતાનું હોય ને પા?
એટલે મારું જ છે યાર, તમારે કોઈ અડવા દે હતા ડોબું કોઈનું?
હા પણ નકર
તમે શેના પૈસા ગણો હો?
હે
શેના પૈસા ગણો?
એટલે આ ભેંસ આ
ભાઈ પાડી ભેંસ વેચી દીધી. હા હો, આ
હા આયા.
હા
ખોડી ખોડી નહીં ડોસી ના કે વેચી દો, વેચી દો એમ મારે
એવું એમ? હા હા, વેચો વેચો.
ચમ તમને કયું લાગ્યું કશું એમાં?
પૈસા
ના ના, કઈ ના, વેચો વેચો એમ.
ના એટલે મારી છે એટલે બધું એવું તમે આ મારી છે પૂરા આ નહીં જો નકર મારે નહીં પાડી
આ કહેજો પા કશું એવું હોય તો, ના પા હવારે પોલીસ મારા ઘેર ના આવી જોઈએ.
ના લે કશું ના આવે પૂરા.
હાલો હાલો હાલો, ફટાફટ ગણા.
મારા પર ભરોસો નહીં તમને.
હા, રૂપિયા રૂપિયાના વધારે પીજો બે હવલ ના, પૂરા 5000, બરાબર?
અરે ના હા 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 હા, છોડી લઈને જાઓ તો મેં તો તમે જેમ મેં તો મારો શાંતિ હવે તો હો હો એ તો ના આવે.
હું છોડીને હેડું. હા લે હે, તારું ધણી હું. આ તું હવે બદલાઈ ગઈ બીજાને. લે હેડ, એટલે મારી હારી હેડ હેડ બોલતા હેડ. બસ તું તારો વાંધો નહીં, જાનનો પૂરો નાખું, તું તાર શાંતિ ખાઈ લે, બરાબર?
આ હારું પેલો વેચતો તો ડોબું, એનું તો હ નહીં એક ડોબું. આ હારું વેચ્યું કોણ? કશું હતું હા, ગામમાં વાત તો મળશે ને બીજાનું હશે તો.
અલ્યા Vishnubhai, હું તમારે તો જ આવતો હતો.
એટલે કેટલા વાગ્યા? હું તારા જોડે જાતો હોજ પડવા આવ્યો તો ડોબું ઘેર લઈને આવ્યો નહીં.
અલ્યા એક ડબ્બુ તમારું ખોવાઈ ગયું હો. ત્રણ ડબ્બો આલ્યા હતા અને બે એક ડબ્બુ ખોવાઈ ગયું ચોક.
મેં તને શું કીધું? હાચવાનું કીધું નતું કીધું?
હાચવાનું કીધું તો, પણ પેલો ડબ્બો આમ વારવા ગયો ને તો હજુ આમ ડબ્બુ ચોક જતું રહ્યું, તે પાછું મળ્યું જ નહીં.
ત્યાં જિમ્મેદારી લીધી કે નથી લીધી? કહું ડોબો આલે પાછો.
જિમ્મેદારી લીધી હતી પણ નાહી ગયું ને, નાહી ગયું ને, એટલે ગયું ના.
હા, લીધી નથી, લીધી કે નથી લીધી જિમ્મેદારી? હા, લીધી કે નથી લીધી તે?
એટલે નાહી ગયું તમારું ડોબું, હું શું કરું?
ગમે તેમ થાય મારો ડોબો આજે જોઈએ, બરાબર?
એ ડોબું તમારું મેં નતો કહ્યું, મેં તમારું ડબ્બું હરાયું હો અને હરાયું નીકળ્યું.
તું ચાહતો તારે કોઈ વાટા બોટા મારતું તું?
કોઈ નતું આટા મારતું.
તાર ડોબું જયું હશે તો
એ ડબ્બું હવે તમે આપણે ખોરા ચોક.
હવે મજા આવશે નહીં, જવું પડશે.
હા હા આવો આવો.
લે યાર, તું મારો યાર ડોબું મારતાની ચોરી કરે ભાઈ. હવે તારી વારા થશે.
અલ્યા શું ડહેડા ડહેડ મોડ્યું હોવ? બરો બરો, શું ડહેડે ડહેડ મોડ્યું યાર?
ઓને મેં ડોબો ચાલવા લેતો, ઓ ડોબું આવો તો ખોઈને આવ્યો છે.
હા, ડોબો કોઈને આવ્યો?
હા, જિમ્મેદારી એને લીધી હતી ડોબાની.
ચેપા તરતા હતા ચેપા.
હવે મજા આવશે નહીં ભાઈ, હો,
તો આ
હે
મજા નહીં આવે.
બાજુ કોઠાવાળા પાકોરા,
આખું
અલ્યા એ બાજુ તો મેં જોયું તું એક વસ્તુ.
શું જોયું તું?
ડાયોભાઈ ને ડાયોભાઈ ફૂલ પીધેલા હતા, કોઈક વેપારી જોડે પૈસા ગણતા હતા. અને
તું શું ગયો તો ચાલે લે તું?
આ બાજુ પેલા ડબ્બો મારવા ગયો તો.
તો એમણે જોયા હતા ત્યાં?
ના, નહીં જોયા.
હવે કહેતા હતા હોત કે ભાઈ ડોબાનો સોદો થાય હ, પણ મને થોડી ખબર હતી કે તમારો ડોબો હ, બરોબર? એટલે એવા કંઈક આગુ પાછું કરતા હતા.
તો હવે ગયા છે બાજુ, મને ખાલી કે છે બાજુ ગયા હવે?
એ આ સીધા સીધા જ લઈને ગયા, આ બાજુ જ લઈને ગયા.
આ બાજુ લઈને ગયા ને તો લે લે એ બાજુ યાર
હો
હા હેડા.
યાર. હા તો ગયા જોજે હવે અહીંયા જશે.
હાલે આ કોણ જીવો? આ જોવા જોઈ. હે, આ કોણ? આ જો. હે, આ છે.
એ અચ્છા, ઉઠ ઉઠ ઉઠ, ઉભો ચલ, ઉઠ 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 ઉઠ
હોવા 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 હોવા. હા,
અલે શું હલે?
ઉઠ
અલે શું હલે? અલે પણ શું થયું?
ઉઠ. કોને ભેંસ છોડી ગયો તું?
શાની ભેંસ?
કોને ભેંસ છોડી ગયો તું?
અલે મેં કોઈની ભેંસ નહીં છોડી એમ.
અલે હમું બોલજે ઢોલા ટેવડા.
અરે ધોળા મેં
અલે હમણાં હમું કરી દે, લાજે લાજે બાજુ.
આ છે.
અરે પણ મેં તો કોનું કશું છોડ્યું એમ તો મને કે.
મને વાત મળી છે ચરામાં બાપ, ભેંસ તો તું ઉઠાઈ ગયો.
અલે નહીં, તારી ભેંસ બે હું થોડે લઈ ગયો મોડા લાગો તું.
અલે હમું રે કે ઠાકે હમણાં ઊંધું કરી દે.
અરે ઊંધું કરતા પછી આ ડાયો કાચો નહીં, હું સમજી લેજે, ખબર ને તને?
આવે અલા ભાઈ હમું રે, હમણાં ગામમાં જેમ ભમાઈ નાખે હારી પેટની.
હા, અરે ભવન એક ઝાપડ મારે તો ગાંઠિયા ખાતા જિંદગી કર દે, ખબર પડે તને?
હમું રે છે. અરે સમજાવજો ને, સમજાવજો ને.
શું સમજાવવાનું હે તા?
અલે આ છે.
શું વાત છે?
અને આજ લઈ ગયા ડબ્બુ.
એટલે આજે તું ને
અલ્યા તને ખબર હું લઈ ગયો હું?
હોવા હોવા હોવા, મેં જોયા હતા.
અરે મારે ને આવડે તા.
તું ના બોલે. હા બોલ બોલ બોલ, કેટલી લીધી
અલ્યા શું બોલ તું? બહુ મારવાની ગણતરી ના કર.
ગામમાં? કેટલી ચોરો કરી આટલી?
અરે કોઈની ચોરી મેં નહીં કરી એટલે જી તા આમ કોને કહ્યું તને?
બોલ. આ વાત મારી તો હું આવ્યો ને, એ ગમે ત્યારે કાળા ચોરી કીધું એ.
તું લેતો હોય નહીં લેતો.
એટલે હમણાં હમણાં થેબા ભાઈ કે હમુક જ દે, હરકી રહે છે ઘણા.
અલે પણ તું લેતો હવે તું એમ કહું તા પોપ એમ રાખવાનો નહીં નકર આપણે ખબર છે ને આપણું.
એટલે હું
અરે તું હવે બસ લિમિટમાં રહેવું હો.
લે કેટલા સીધા કર્યા સમજી લેજે.
અરે લિમિટમાં રહેવું, લિમિટમાં.
પીવાનું બંધ કરે, ચોરી કરવાનું બંધ કરી દેજે.
અરે ચોરી કોણ કરે? આ તો ધંધો અમારો ધંધો, વાત કરે તો ના પણ તો જાણ તો જાણ હું.
લે પકડ, પાછો ધક્કો મારા. લે લે પેલા જોડે, લે લે પેલા પેલા Gautambhai જોડે લે લે લે.
અરે તમે એના જોડે ચમ ડોબું લીધું?
એટલે આપણે પેલા ડાયાભાઈનું ડોબું લીધું હતું.
એટલે એનો તો કદી ડોબો જ નહીં યાર.
ચમ?
કેટલામાં લીધું એને?
મેં 5,000માં લીધું હતું.
એવું એમ? બાકી એના ડોબો જ નહીં.
તો
હવે કોનું વેચ્યું તો મને વાત મળી ગઈ હ, પણ આવે તો હાલ દેજો પાછું.
મેં તને નતું કહ્યું, મેં કે આ ડોબું એનું હ ચોરીનું હ?
એટલે મને ખબર નથી એટલે જ ને.
એવું એમ?
હા, બાકી મને વાત મળી હે.
એટલે તું મેલા મને એમ કહો.
જો બે જણા સાચું બોલજો, બરાબર?
હમ હમ હમ
હમણાં તો સાચું કહી દીધું. તમે ડોબું હમણાં જોઈ લીધું કે ના લીધું?
હા, મેં લીધું.
બોલ હવે, બોલ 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 હવે, બોલ સાચું બોલ અહીંયા, બોલ સાચું.
એટલે બોલ મેં એટલે મેં પણ મારું ડોબો હતું એમ કરી મને.
અરે આવો હમણાં ઊંધું ફેરવી દઈશ.
ઉભા રહો, ઉભા ઉભા રહો, ઉભા રહો.
હે
હમણાં ઓળખો તમે
હવે તો આ તો શેઠ હે યાર, ગામડા શેઠ હે. સમ ગામમાં ડોબણ બધા ગામમાં ડોબણ ભેંસો બધું નહીં લેતા હવે.
ગામના છે? હું યારે નેહરે તો તને ડોબું કોને આલ્યું તું હમણાં? આ તમે ભાઈ પૈસા આલતા હતા ને હમણાં?
એ ડોબું મારું હતું, મારું.
એટલે હું તો મારી પાટ ડોબું બાંધેલું, મને એવું કહ્યું તું મને કે.
5,000 આવે.
એટલે આખા ગોમનો ડોબો બધા તારો જે આવ્યું વેચી જ મારવાના.
એટલે હું પણ એ હતું તો હું કે મારું હશે એટલે. હા એટલે યાર શું મગન
અમુક જ દે હા નકરા. એ ગમે તો ડબ્બુ મારો અત્યારે અત્યારે જોઈએ ને કે મેલે ઘેર બોધ દે એટલે બે એટલે
એટલે આ એટલે તાર પૈસા તું પકડ, મારે બીજું નહીં.
એ જોડા તમે ડોબું આવ્યું હોય એના જોઈ લઈ આવો અને મારા ડોબું જોઈએ.
આ આપણા શેઠના લે આ પૈસા શેઠના હાલ દો.
શેઠ ભાઈ તમારે ખબર નહીં પડતી કે બીજા ડોબું છોડી જવાય ના છોડી જવાય?
એટલે મારું હતું યાર, લે આ પૈસા પકડો.
ભાઈ મને ઓછી ખબર હા કે કોનું ડોબું હ, તમારું
હા
પણ ગામમાં આવે એટલે બે માણસ પૂછવું ભાઈ અમનું ડોબું અમનું હક નહીં, એમ આડું પાડું
ડોબું?
એટલે મારું અરે
પૂછવું પડે. એમને
આ ભાઈ મેં
પૂછવાની
તમારે ધંધો ના
પૂછ્યું,
ફરજ.
કરી લેવાય, ખબર પડે તમને?
આ ભાઈ પૂછ્યું, મેં કીધું ભાઈ આ ડોબું આ ભાઈનું ડાયા ભાઈનું હ? તે કે ડાયા ભાઈનું હ કે.
મને ખબર ના હોય તો તમે કહું,
ભાઈ
પણ આમ બે ગામમાં આવે એટલે પાંચ માણસ પૂછી જવું કે આ ભાઈ આ વસ્તુ એમનું હક નહીં, ના તમે ગુનેગાર તમે ગણાવો, ખબર પડે તમને એટલી?
મેં છેલ્લે તમને
આ તો ભાઈ આનો તો ધંધો જ આ છે, પીવાનો, બસ આ લોકોનું કરી નાખવાનું.
એટલે તો આગળ થવાય, નકર મેરે ના પડે.
તો મારા બેટો
વાત કરો તો છે યાર,
લોકોના ધોકા ખોકન કોઈ ભૂલતો નહીં.
તો ડાયા ભાઈ એટલે તમે કહે કે 15 મિનિટમાં
એટલે આ મોં તમે હોભળવા મારી હોય, આ મોં જોઈ લેજો ફરી, બરાબર?
શું જોવાનું હોય?
ફરી ધંધો કરતા નહીં, જોઈ લેજો.
અરે આ તો ધંધો અત્યારે બિઝનેસ છે, અત્યારે ધંધો થાય તો જ મેર પડે.
હવે શું કરવાનું?
તમારા જેવાના ભૂકા કાઢી.
શું કહેવાનું છે તમે વહીવટ કરો પાછો ડોબું જોઈએ, નકર બેનો અંદર ગણાય જાય, બરાબર?
હા લે શેઠ આ પૈસા ઓન બાજુ હાલ દેજો, બરાબર?
કેટલા? હા,
એ તમે જે હાલે એટલા કદાચ.
તમે જે હાલે એટલે
હા તમે જે હાલે થોડા ઘણા પીના છે, બીજું શું કરવાનું?
એ ના ચાલે.
હા પછી
એ ભાઈ તમે વહીવટ કરો, તમે બે રીતે સેટિંગ કરી લો.
પૈસા પૂરા મને પાછા હાલો.
એ લઈ જજો દિવાળી,
તો પણ
પણ ગણી તો જો જેટલા ઓછા ખબર પડે.
એ જે હોય ઓછા તમ આપણે પીના છે એવું બધું બોલવું નહીં. બાકી ખબર હે ને આપણું દયા
એટલે હમું હમું છે, હમું છે.
જો ભાઈ પેલા મારી વાત વાપરો, 500 રૂપિયા ઓછા હ
અરે બસ હવે જોઈ. હા કશું વાંધો નહીં, 500 તો મળી જશે, કહી દો હું હાલ દે
તો ફરી 500 રૂપિયા મને જાણ હાલો ત્યાં તમે ડોબું લઈ જજો.
આ પૈસા હાલ દીધા ને
એટલે તમે ગમે તે ગોટા કરો, અમારે ડોબું જોઈએ તાર,
ચાલ
ઓ ભાઈ ખબર મારી વાત, મેં આ ભાઈ કન લીધી હોય, મેં તમારે કન લીધી હોય તે જેના જોબ
બરાબર? બોલો. હા તો કેસ કરું, બરાબર? તો બે સીધા થઈ જજો, બરાબર?
આ બધા એમના ના પડાય, તમ તાર આપી દો.
તમે ગોમનો દાખલો લીધો કે ડોબો લઈ જાઓ આમનું?
ત્રણ હવે આવું 500 નું પી ગયો છે.
એટલે પણ મારા વગર વેતના 500 તો એનું શું?
તો તમે પૂછ્યા વગર લીધી હોય તમારી ભૂલ કહેવાય. હા.
તમારે 500 મળી જશે, બોલ બોલ કરશો નહીં, બરાબર? બાકી ગમે તો બીજાનું આવું ભૂકા કાઢીને તમારે 500 મળી જશે,
એવું એમ? હા તો લે હેડો, એક કામ કરો, હું પેલો ડોબો તમને બતાવી દઉં, તમે છોડી જાઓ, બરાબર?
કશું વાંધો નહીં. હેડો જાઓ લ્યા, તમારે જોતો તમારે લેવા ઉઠા, મારે નથી
હા લે હેડો, લે હેડો, લે હેડો,
આ ફરી આવતી નહીં બાબુ ખેત કરવા બરાબર.
આવું. હવે પછી આપણા ડોબા મોકલી દી નહીં.
તમારી ભેંસ આપી દો, બરાબર?
અરે ભાઈ જો હું તમને શું કહું, હા આ ભેંસ મારી બરાબર ફાઇનલ.
હા તમે પાછ જોઈ લેજો, હો, ઓળખી લેજો.
હા હા કમ્પ્લીટ મારી.
આ જ છે ને તમારી?
જો હવે તમે કોમ કરો, પેલા ગામમાં આવો, ભેંસ તો તમે ભેંસના વેપારી બરાબર, ગામમાં આવો, પાંચ માણસ પૂછો, પંચાયતમાં પૂછો, દાખલો આલો તો ભેંસે જાઓ, કારણ કે અત્યારે આવું ચીટિંગ બહુ ચાલે બરાબર.
હમ બરાબર. એવું
એટલે હું તમને તમારા માટે કહું તમને બરાબર.
બરાબર.
ગામમાં આવો, પાંચ માણસ પૂછો ભાઈ આ ભેંસ અમની હક નહીં બરાબર, તારે છોડો ને તમે ગુનેગાર ગણાશો અને એ ભાઈ ગુનેગાર ગણાશે, કારણ કે આવું અત્યારે બહુ બની રહ્યું છે, ખબર ને તમને?
હમ. હા હા, એ તો બરાબર. હું જ જાણું છું કે અત્યારે ભેંસો બધા બહુ ચોરીને લઈ જાય.
ચોરાય બરાબર.
પણ
પોતાની મારી ભેંસ હોય બરાબર, આવું જાણતો ના હોય તો ડાયરેક્ટ વેપારી ભાઈ અમની ભેંસ છે, તમે એક જ માણસ પૂછીને ભરી જાય બરાબર.
હમ હમ બરાબર બરાબર બરાબર.
ભેંસ તો બીજાની હોય, એટલે ગામમાં પાંચ માણસ પૂછું ભાઈ ભેંસ અમની હક નહીં ત્યારે છોડવી બરાબર, ત્યાં વગર ધંધો કરવો નહીં.
બીજા.